હે?
અને અમારે તો રસ્તા સારા જોઈએ.
હા.
પીએમ ને અમારે કોઈ લેવા દેવા નહીં.
બાકી કેટલા ટાઈમથી આ સમસ્યાઓ છે?
કેટલા ટાઈમથી અમે તો રહીએ ત્યારના જોઈએ છે. બે હજાર ભૂકંપ થયો તેદુના રહીએ, તેદુને એવા ને એવા છે.
તો આ વિસ્તારવાળા લોકો ખુશ છે પીએમ અહીંયા આવે છે એનાથી?
ખુશ છે ને, ખુશ જ હોય ને.
એટલે શેના માટે ખુશ છે? પીએમ અહીંયા આવે છે એટલે કે રસ્તા સારા થઈ ગયા એટલે?
રસ્તા બધા સારા થવા માંડે એટલે.
સારા ખબર છે પ્રધાનમંત્રી આવે છે એવું?
હા, ખબર છે ને.
અને કઈ રીતના ખબર છે?
આ રોડ ને બધું બને છે એટલે.
એમને એમ ન ખબર પડે?
ના, કોક આવે તો બધું નવું બને એટલે ખબર પડી જાય.
મોદી સાહેબ ક્યાં ક્યાં પહોંચે એકલા માણસ, એટલે એમાં એમને એમની રીતે તો કરે જ છે, પણ આપણા પ્રધાનમંત્રી જ્યારે આવતા હોય ત્યારે જ આ કામ થાય છે, બરાબર?
હમ હમ
એટલે એના માટે આપણે થોડુંક એમ કહેવું જોઈએ કે ભાઈ આપણા મુખ્યમંત્રીને બી આ કરવું જોઈએ.
હમ
અધિકારીઓ શાસન છે, કોઈ કામ કરતું નથી, થવા દેતા નથી.
હમ હમ
કાયદો કાયદાનું કામ કરે એવું કહે છે સરકારના મંત્રીઓ, પણ એ માયલું કાંઈ થતું નથી.
હમ હમ અચ્છા, અહીંયાના વિસ્તારના લોકોની સમસ્યાઓ કેટલી છે?
એના ઘર ભરાય છે.
ઘણી બધી રોડ રસ્તાની છે, બધી ફેસિલિટીની છે. કોઈ એએમસીના ઘણા બધા પ્લોટિંગ પડ્યા છે, એમાં કોઈ કામગીરી થતી નથી.
હમ તો આ વિસ્તારમાં એટલા આવતા નથી, આ વખતે આવવાના છે?
એમને આવે છે એટલે બહુ સારું કહેવાય. જે કામ નહોતા થતા એટલા હાલમાં થયા એટલે એ બહુ સારું એવું કહેવાય.
કયા કામ નહોતા થતા?
રોડના ને એ બધા જે અવર જવરમાં તકલીફ હતી અને અત્યારે રાતોરાત થયા એટલે બહુ સારું કહેવાય.
હા, એ તો હવે ખબર પડી ગઈ કે પ્રધાનમંત્રી સાહેબ આવે છે એટલે બધું બનાવે છે, અને પંદર દિવસ પછી પાછું નીકળી જવાનું છે બધું વસ્તુ.
હા, હમ તો પીએમ આવતા રહેવા જોઈએ તો આ કામ થતું રહે.
બોલો.
પીએમ તો અવારનવાર આવતા જ રહેવા જોઈએ, એમનું જરૂર બી છે. જે આ નાના મોટા બનાવ બને એનો બી ફરક પડે, કારણ કે પોલીસ, સફાઈ કામદાર બધા ત્યારે જ જાગૃત થાય છે.
હમ
રોડ અત્યારે ક્યાં ફટાફટ બનવા માંડ્યા છે, પીએમ આવવાના છે એટલે.
અચ્છા, બાકી તમારા વિસ્તારમાં શું છે?
અમારા વિસ્તારમાં તો પાણી અત્યારે બહુ બહુ ખાડા ખાડા છે,
અરે અમારે તો રોડ બહુ બગડેલા છે, અમારે તો બહુ રોડ પર ખાડા છે.
હા.
પાણી ભરાય છે, આવો ખબર પડે ને.
પીએમ સાહેબ ને કહેવાય અમારા રોડ એકવાર હાલે.
નમસ્કાર, આપની સાથે હું છું પાયલ અને અમદાવાદના નિકોલ વિસ્તારમાં ઊભી છું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પચીસ ઓગસ્ટે અહીંયા જનસભા સંબોધવાના છે. પહેલાં અહીંયા ખૂબ તૈયારીઓ થઈ રહી છે. અહીંયાના વિસ્તારના લોકો પણ ખુશ છે, પ્રધાનમંત્રી અહીંયા આવી રહ્યા છે, રસ્તા એકદમ ચકાચક થઈ ગયા છે, એટલે પ્રધાનમંત્રીના આવવાની ખુશી છે કે રસ્તા સારા થઈ ગયા એની ખુશી છે. અહીંયાના લોકો સાથે વાત કરવી છે, અહીંયાની સમસ્યાઓ કઈ છે, પીએમ અહીંયા આવવાના છે તો એના માટે કેટલા ખુશ છે, એ બધી જ વાતો કરીએ. શું નામ છે તમારું?
જીતેન્દ્ર.
અને જીતેન્દ્રભાઈ, ક્યાં રહો છો?
હું નિકોલ જ રહું છું.
નિકોલ રહો છો. તો પ્રધાનમંત્રી આવવાના છે, ખબર છે?
હા, ખબર છે ને. આ બધું સાફ સફાઈ થવા માંડી એટલે
હમ સાફ સફાઈ થવા માંડી એટલે ખબર છે.
એ બોર્ડ બી લાગે છે ને.
હા, તો આ બધું તો અત્યારે તાજું તાજું થઈ રહ્યું છે.
હા,
તો આ વિસ્તારવાળા લોકો ખુશ છે પીએમ અહીંયા આવે છે એનાથી?
ખુશ છે ને, ખુશ જ હોય ને.
એટલે શેના માટે ખુશ છે? પીએમ અહીંયા આવે છે એટલે કે રસ્તા સારા થઈ ગયા એટલે?
રસ્તા બધા સારા થવા માંડે એટલે.
સારા થવા માંડ્યા. કેટલા વિસ્તારના રસ્તા સુધરી ગયા? કારણ કે હું દેખી રહી છું ત્યાં તો પાછળ બધું કામ તો ચાલી જ રહ્યું છે.
એ મોસ્ટ ઓફ Nikolમાં બધા રસ્તા ક્લીન થઈ ગયા છે.
ક્લીન થઈ ગયા છે. તો શું તમને મતલબ આ કાર્યક્રમના કારણે, આની પહેલા નહોતું થતા?
પહેલાં થતા હતા પણ બધા ધીમે ધીમે કામ ચાલતું હતું.
હમ ચોમાસામાં તકલીફ પડતી હતી?
હા હા.
પડતી હતી. અચ્છા, તો બે દિવસ પછી કાર્યક્રમ છે તો આખા વિસ્તારમાં પછી અગવડ બી તો પડશે જ ને, રોડ શો છે તો?
હા, પડશે ને.
હા, પણ ખુશ છો?
હા, ખુશ.
ખુશ વધારે એટલે છે કારણ કે રસ્તા સારા થઈ ગયા છે.
હા હા.
હા, તમારું શું નામ છે?
નીલ.
અને તમે બધા અહીંયા નિકોલ વિસ્તારમાં રહો છો?
હા, Nikolમાં.
અચ્છા, ખબર છે પ્રધાનમંત્રી આવે છે એવું?
હા, ખબર છે ને.
અને કઈ રીતના ખબર છે?
આ રોડ ને બધું બને છે એટલે.
એમને એમ ન ખબર પડે?
ના ના, કોક આવે તો બધું નવું બને એટલે ખબર પડી જાય.
હા, તો કેટલા ટાઈમથી આ રોડ ને બધું નહોતું બન્યું?
ઘણા ટાઈમથી નહોતું બન્યું.
બે દિવસથી બનવાનું ચાલુ થયું. બે દિવસથી બનવાનું ચાલુ થયું.
બે દિવસથી ચાલુ થયું.
યસ.
ભાઈ, તમને એવું લાગ્યું?
બે દિવસથી થાય છે.
હા, તો તમને એવું લાગ્યું કે આટલા ટાઈમથી તો આ રસ્તા બનતા નહોતા, હવે અચાનક કેમ બની રહ્યા છે?
હા, એ તો હવે ખબર પડી ગઈ કે પ્રધાનમંત્રી સાહેબ આવે છે એટલે બધું બનાવે છે, અને પંદર દિવસ પછી પાછું નીકળી જવાનું છે બધી વસ્તુ, એટલે આવું છે બધું વસ્તુ એમ.
તો પણ આવું કેમ કે પીએમ આવે તો જ કામ થાય?
એ તો સરકારને ખબર ને, પીએમ આવે તો જ ખબર પડે કે રસ્તા છે, રોડ છે, શું છે. બાકી આ કમ્પ્લેન તો બહુ ટાઈમથી કરી છે રોડની, ઘણી બધી વસ્તુ. સોસાયટીમાં પાણી ભરાઈ જાય છે.
અચ્છા, અહીંયાના વિસ્તારના લોકોની સમસ્યાઓ કેટલી છે?
ઘણી બધી રોડ રસ્તાની છે, બધી ફેસિલિટીની છે. કોઈ એએમસીના ઘણા બધા પ્લોટિંગ પડ્યા છે, એમાં કોઈ કામગીરી થતી નથી.
તમારું શું નામ છે?
ધ્રુવ.
તમે ક્યાં રહો છો?
હું નિકોલ.
નિકોલ જ રહો છો. અચ્છા, તો રૂટીનમાં રસ્તાથી ચાલતા હશો એમાં અને અત્યારમાં ફરક શું છે?
અત્યારે ઘણો ફરક આવી ગયો છે. સાફ સફાઈ થઈ ગઈ છે, રસ્તા સારા બની ગયા છે ને ઝાઝો ફરક થઈ ગયો છે.
ઝાઝો ફરક. તો ખુશ એટલે છો કે પ્રધાનમંત્રી આ વિસ્તારમાં આવે છે એના માટે કે કામ થઈ ગયા એટલે?
દર છ મહિને આવવા જોઈએ.
કામ થઈ ગયા.
દર છ મહિને આવવા જોઈએ.
દર છ મહિને
આવી જાય એટલે કામ થઈ જાય ને અમારા.
અચ્છા,
રોડ રસ્તા બની જાય, બધું થઈ જાય અમારું કામ.
શું નામ છે તમારું?
બિપિનભાઈ હીરાભાઈ મકવાણા.
અને બિપિનભાઈ, ક્યાં રહો છો?
હું નવાર નરોડા એકસો આઠ ઓફિસ સામે.
અચ્છા, તો અહીંયા નિકોલમાં આવવા જવાનું થાય?
હા.
અચ્છા, તો પ્રધાનમંત્રી આવવાના છે ખબર છે?
તો એ આપણા માટે સારો ગર્વની વાત છે.
ગર્વની વાત અચ્છા, તો આ વિસ્તારમાં એટલા આવતા નથી, આ વખતે આવવાના
છે. આવે છે એટલે બહુ સારું કહેવાય. જે કામ નહોતા થતા એટલા હાલમાં થયા એટલે એ બહુ સારું એવું કહેવાય.
કયા કામ નહોતા થતા?
રોડના ને એ બધા જે અવર જવરમાં તકલીફ હતી અને અત્યારે રાતોરાત થયા એટલે બહુ સારું કહેવાય.
એટલે પ્રધાનમંત્રી આવે છે એની ખુશી છે કે રોડ સારા?
એની છે ને એમની જે વિકાસ છે એની એની બી આપણે છે. પ્રધાનમંત્રી આખા દેશમાં તો કરી ન શકે, એટલે એમના જે ધ્યાનમાં આવે અવારનવાર કરે જ છે અને તાત્કાલિક નિર્ણય લે જ છે.
એટલે સારું કહેવાય.
તો અત્યારે આ વિસ્તારના લોકો ખુશ છે?
અત્યારે આ વિસ્તારના લોકો ખુશ છે અને પ્રધાનમંત્રી આવે એમાં બી અમે ખુશી જ છે.
ખુશી છે.
હા.
અચ્છા, તો આમ રસ્તા કેટલા સમયથી નહોતા બન્યા?
ઘણા ઘણા એટલે લગભગ દસ દસક વર્ષથી આ બધા રોડ ઘણા ખરાબ હતા, પાણી ભરાવાના પ્રોબ્લેમ હતા, નવા નવા તકલીફ રહેતી જ હતી. અત્યારે ઘણા પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયા, સાફ સફાઈ થઈ ગઈ, પછી ગંદકી ઓછી થઈ ગઈ, પાણીના પ્રોબ્લેમો સોલ્વ થઈ ગયા, એટલે સારું કહેવાય.
સાફ સફાઈ થઈ ગઈ, પણ એવું કેમ કે પીએમ આવે ત્યારે જ રસ્તા ચોખ્ખા?
એ તો અહીંના ગુજરાત સરકારને ધ્યાન દોરવું જોઈએ અને પીએમ કંઈ આખા દેશના બીજા રાજ્ય બી છે, જે આપણી ગુજરાત સરકાર છે તો ગુજરાત સરકારને આ બધું ધ્યાન દોરવું જોઈએ. અવારનવાર આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને જે આવવા તપાસ કરવી જોઈએ, આપણા ગુજરાતનું કામ છે. મોદી સાહેબ ક્યાં ક્યાં પહોંચે એકલા માણસ, એટલે એમાં એમને એમની રીતે તો કરે જ છે, પણ આપણા પ્રધાનમંત્રી જ્યારે આવતા હોય ત્યારે જ આ કામ થાય છે, બરાબર. એટલે એના માટે આપણે થોડુંક એમ કહેવું જોઈએ કે ભાઈ આપણા મુખ્યમંત્રીને બી આ કરવું જોઈએ, ક્યારેક રાઉન્ડ મારવું જોઈએ, ક્યાંક તપાસ કરવી જોઈએ, તો જે અકસ્માત થાય એ ન થાય, રોડને સ્વચ્છતા રહે. જેમ આપણે ભારત અમદાવાદ સફાઈ અભિયાનમાં છે એવું સફાઈ અભિયાન કરવો જ જોઈએ.
તો આ વિસ્તારમાં બીજી કઈ કઈ સમસ્યાઓ હતી જે તમને એવું લાગે છે કે પીએમ આવ્યું એટલે જ આ કામ થઈ રહ્યા છે?
એટલે મોટા મોટી તો વરસાદ ભરાય તો પાણીના ઘણી જગ્યાએ ભરાઈ જાય, નિકોલમાં કે આવવા જવામાં તકલીફ પડે છે. કોઈ વિસ્તાર એવો નહીં કે એનો પાણીનો નિકાલ હોય, પાણી માણસોને આવવા જવામાં, નોકરીને બધા આવવા જવામાં તકલીફ પડે છે. એટલે મોટી સમસ્યા એ હતી, થોડો વરસાદ પડે તો બી પાણી ભરાઈ જાય, એનો નિકાલ નથી, રોડ એના હિસાબથી ખાડા ને બધું થાય છે, બરાબર. બરાબર. બોલો.
પીએમ આવતા રહેવા જોઈએ તો આ કામ થતું.
પીએમ તો અવારનવાર આવતા જ રહેવા જોઈએ, એમનું જરૂર બી છે. જે આ નાના મોટા બનાવ બને એનો બી ફરક પડે, કારણ કે પોલીસ સફાઈ કામદાર બધા ત્યારે જ જાગૃત થાય છે.
પીએમ ના આવવાથી,
પીએમના આવવાથી જ જાગૃત થાય છે. જે આ સ્કૂલોના નાના મોટા બનાવ થયા તો એ ફરક પડે, ઓલું જાગૃત આવે પોલીસને, મ્યુનિસિપાલિટી કોર્પોરેશનને, ગુજરાત સરકારને બધાને.
બેન, આપનું શું નામ છે?
ગીતા.
ગીતાબેન, અને ગીતાબેન તમને શું લાગે છે પીએમ આવશે તો આ વિસ્તારમાં હજી બીજા કયા કામ બાકી જે તરત થઈ જવાના?
હવે મેન તો જે રોડનું હતું એમ કે તો રોડ અત્યારે થઈ ગયા પાકા, જે પહેલાથી અત્યાર સુધી ખાડા હતા એ રોડ અત્યારે થઈ ગયા સરસ.
અચ્છા, તો આ કામ ક્યારે ચાલુ ક્યારે થયું હતું? કેટલા દિવસથી થઈ રહ્યા છે રોડ ને બધું? એમ
આ છેલ્લા દસ દિવસથી રાતોરાત કામ ઊભા થયા. દસ દિવસ પહેલાં કશું જ નહોતું. જ્યારે મોદી સાહેબનું આવવાનું નક્કી થયું ત્યારે જ આ આ રોડો રાતોરાત સાફ સાફ સફાઈને બધું થયું. એ પહેલાં કોઈ ધ્યાન દોરતું નહોતું.
હું અહીંયાથી છે ને આખું ચાલીને છેક ગઈ, જેમના રોડ શો વાળો રસ્તો છે, તો અહીંયાથી જેટલા બી લોકો નીકળે છે ને દિવાલો જોઈને આમ ચોંકી રહ્યા છે કે આટલું સુંદર અચાનકથી કેમ થઈ ગયું?
બીજું કે જે આપણે આ જે સર્કલ છે ત્યાં અવારનવાર ટ્રાફિક એટલું બધું કે પોલીસનો પોઈન્ટ નથી કે કશું નથી. રાતોરાત સર્કલ બી બની ગયું અને બધું તાત્કાલિક ઊભું થયું, કારણ કે ત્યાં ટ્રાફિક સાંજે આવવું જવું માટે બહુ જબરજસ્ત ટ્રાફિક હતું, તકલીફ રહેતી હતી.
તકલીફ રહેતી
તો એ બી અત્યારે રાતોરાત થઈ ગયું. તો આવું કાયમ માટે રહે એવું આપણું સજેશન છે કે જે હેન્ડલિંગ અત્યારે મોદી સાહેબ આવે ત્યારે નહીં, પણ મોદી સાહેબ ન આવે તો બી આવું ચોખ્ખું રહે તો એ સારામાં સારું.
તો વિસ્તારને ઘણો ફરક પડી જાય આમાં.
હા.
આ ભાઈ બી ઊભા રહ્યા છે, એમની જોડે વાત કરીએ. શું નામ છે તમારું?
બાવસનભાઈ પટેલ.
અને તમને ખબર છે પ્રધાનમંત્રી આવે છે?
ખ્યાલ છે ને બેન.
અચ્છા, કેવી રીતના ખ્યાલ છે?
જાહેરાત હોય ને બેન, પેપરમાં, મીડિયામાં.
અચ્છા,
આ થોડુંક સુંદર બની રહ્યું છે, સાહેબ આવવાના છે એટલા માટે બની રહ્યું છે.
અચ્છા, તમે આ વિસ્તારના છો?
હા બેન, હા, નિકોલનો.
નિકોલના છો. તો પહેલા શું સમસ્યા હતી? બધા એવું કહી રહ્યા છે કે હવે રસ્તાને બધું સાફ કરે છે.
બેન, આવડો મોટો દેશ છે એટલે થોડીક સમસ્યા રહે, પણ સાહેબ આવે છે એટલે વધારે સુંદર બને ને કાયમિક સુંદર બનતું રહે એવી અમારી ઈચ્છાઓ હોય.
પણ પીએમ આવે ત્યારે જ કેમ આ બધું થઈ જાય અચાનક રાતોરાત?
રાતોરાત હવે બેન એ એટલી મોટી હસ્તી છે તો એના માટે કાંઈક આપણે કરવું પડે ને. દેશનું કાર્ય કરતો બધે તો પહોંચી વળવાના નથી પહોંચે. અને નીચેના અધિકારીઓ રાજકીય નેતા ધ્યાન દેતા ન હોય.
કેમ ધ્યાન નહીં દેતા? એમની જ સરકાર છે.
એમની સરકાર હોય પણ બધે તો ન પહોંચી વળે ને, પોતે ગમે એટલું કરે. નીચેના પબ્લિક સમજે, આપણી જેવી પબ્લિક સમજે, કચરો જ્યાં ત્યાં ફેંકવો નહીં તો સારી રીતે ચાલે બેન. બધે તો એ ઘરે ઘરે તો જઈ શકવાની યોજના બહાર પડે.
પણ ઓલા કાકા તો એવું કહે કે દસેક વર્ષથી અહીંયા કે રસ્તાનું કામ થયું નહીં, આ તો પીએમ આવે.
રસ્તા સારા છે અને વધારે વિશેષ સારા બની રહે. અને ગટરો ના અંતે નવો ડેવલપ થતો હોય થોડોક તો પ્રોબ્લેમ હોય.
તો અહીંયાના વિસ્તારના લોકો ખુશ કેમ છે? પીએમ આવે છે અહીંયા એટલે કે રસ્તા સારા થઈ ગયા?
સારા પીએમ છે ને સારી રીતે આવે છે એટલે વધારે ખુશ છે, અને વધારે એ આવશે તો અમારા રસ્તા બસ્તા તો સુવિધાઓ તો બનશે.
તો તમને એવું નહીં લાગતું કે આ તો એએમસી નું કામ છે જે રૂટીનમાં થવું જોઈએ?
રૂટીનમાં બેન થવું જોઈએ, પણ અધિકારીઓ શાસન છે કોઈ કામ કરતું નથી, થવા દેતા નથી. કાયદો કાયદાનું કામ કરે એવું કહે છે સરકારના મંત્રીઓ, પણ એ માયલું કાંઈ થતું નથી. એના ઘર ભરાય છે, બાકી કોઈ પાછળના વ્યક્તિનું કામ થતું નથી. ટેક્સ ભરે છે, બધું રેગ્યુલર છે, પણ સાહેબ આવે તે વળી ક્યારેક આવું બની જાય, બાકી કોઈ કામ કાયદો કાયદાનું કામ કરતું નથી. ચૂંટણી કાર્ડ કઢાવવું હોય, આ દેશના આધાર કાર્ડનું ખાલી નામ એના ભૂલથી બહાર પડ્યું હોય, નામ ચેક કરાવે તો સો રૂપિયા નીચેથી ગયો તો નીકળી જાય.
કરપ્શન બહુ.
હા, અને બાકી તો તમને ખબર જ છે, તમે બે બેન અમારી ઘોડે આમ મીડિયા તો છો, આમ આદમી તો છો જ, આમ પબ્લિક તો છો. આજ મીડિયા તરીકે કામ કરી રહ્યા છો, જોબ તરીકે, નોકરી તરીકે, ધંધા, બાકી બધે એ હાલે છે. પીયુસી હું નાળે ભરાવે બેન, ફોટો પાડી લીધે પ્રદૂષણ ઓછું થઈ જાય? ન થાય. પીયુસી હોય એટલે દંડ ન આવે, નકર પીયુસી ન હોય તો દંડ આવે, ધુવાડો બંધ થઈ જાય, પ્રદૂષણ. આવા કાયદા છે દેશના. અને આ કાંઈ મને એવું ખબર નહીં, સુપ્રીમ કોર્ટના મેન જજોથી માંડી અને આમ પબ્લિક સુધી બધાને ખ્યાલ છે. એમાં તમે હું બધા સાથે સંકળાયેલા છે. તમારી ગાડી પકડાણી તો તમને પોઝિશનની ખબર છે. વીમો ઉતારે, વીમા કંપની એક્સિડન્ટ થાય પૈસા આપી દેવું લાગે, નથી આપતા. ખોટું જ બધું હાલી રહ્યું છે અને રહેવાનું છે એ જગતમાં. આપણે સિસ્ટમથી સેવિંગ થઈ જવાનું છે, સીધું થઈ જવાનું.
નિકોલ વાસીઓ અત્યારે ખુશ છે સાહેબ?
ખુશ છે, સાહેબ આવે છે એટલે વિશેષ ખુશ છે. થોડીક સુંદરતા મળી રહે એટલે વધારે ખુશ છે.
પણ કેટલા દી ચાલશે આ બધું પાછું?
એ તો બેન એવું આ બ્રહ્માંડમાં એવું થતું જ રહે છે.
પણ બોલશે નહીં અહીંયાની પબ્લિક.
કોઈ પબ્લિકનું સાંભળે કોણ બેન? તમે મારું સાંભળો. આજે આજે હું કંઈક પરેશાન થતો, આ મીડિયા તરીકે નોકરી કરી રહ્યા એટલે પરેશાન તમે સાંભળો છો, બાકી કોઈ સાંભળતું નથી. કોણ સાંભળે? કાયદો કાયદાનું કામ જ નથી કરતો. આજ નહીં, સો વર્ષથી નથી કરતો.
શું નામ છે બેન તમારું?
ભાવનાબેન.
અને તમારું?
અસ્મિતાબેન.
તમે બધા અહીંયા નિકોલ વિસ્તારની આસપાસ રહો છો?
હા, બસ ઠક્કરનગર રોડ.
ઠક્કરનગર,
અચ્છા, તો આ પ્રધાનમંત્રી આવવાના છે ખબર છે?
હા.
અચ્છા, કેવી રીતના ખબર પડી?
બોર્ડ માર્યા છે બધે, એટલે બોર્ડ માર્યા છે.
ફોનમાં આવે છે ને.
અચ્છા, ફોનમાં આવે છે. અચ્છા, તો તમને આ વિસ્તારમાં કઈ બદલાવ લાગ્યો પીએમ આવે છે?
હા હા, બહુ રોડ શણગારી દીધા.
રોડ શણગારી દીધા.
હા, સરસ શણગાર્યા.
પહેલા કેવા હતા?
પીએમ આવે એટલે રોડ બધા શણગારે. પીએમ ન હોય ત્યારે કોઈ સામું નહીં જોતું.
નહીં જોતા.
રોડ અત્યારે ક્યાં ફટાફટ બનવા માંડ્યા છે, પીએમ આવવાના છે એટલે.
અચ્છા, બાકી તમારા વિસ્તારમાં શું છે?
અમારા વિસ્તારમાં તો બહુ ખાડા ખાડા છે.
બહુ બગડેલા છે, અમારે તો બહુ રોડ પર ખાડા છે,
પાણી ભરાય છે. આવો ખબર પડે ને.
પીએમ સાહેબ ને કહેવાય અમારા રોડ એકવાર હાલે.
એમને એવું કહે છે કે
વાળા રોડે આવવું જોઈએ પીએમ ને.
એકવાર પીએમ ને એ બાજુ રસ્તે
તો પીએમ આવશે તો જ સારું થશે.
તો જ સારું થશે. હા, તો એમનું સારું કરી દે તો કહેવાય ખરેખર પીએમ આવ્યા ન હોય અને એમનું અમારો રોડ સારો થઈ જાય તો અમે માનીએ.
થશે, નકર નથી થતું.
અચ્છા, બાકી તો તમારા વિસ્તારમાં અહીંયા શું સમસ્યાઓ? પહેલા શું જોયું કે આ રસ્તા
વાત જવા દો, મારા રસ્તા તો જોયા જેવા છે.
જોયા જેવા.
હા, જે જરીક વરસાદ આવે ને તો ગોઠણ ગોઠણ સુધી પાણી ભરાઈ જાય, ખાડા ખડિયા ખાડા ખડિયા, બહુ ભરાય પાણી.
બહુ પાણી ભરાય છે.
તો ખુશ એટલે જો પીએમ અહીંયા આવે છે એટલે કે રસ્તા હારા થઈ ગયા એટલે?
રસ્તા હારા એટલે
પીએમ આવે છે તો પીએમ તો આવે.
લેવા દેવા નહીં, અમારે રસ્તા હારા જોઈએ. પીએમ ને અમારે કોઈ લેવા દેવા નહીં.
બાકી કેટલા ટાઈમથી આ સમસ્યાઓ છે?
કેટલા ટાઈમથી અમે તો રહીએ ત્યારના જોઈએ છે. બે હજાર ભૂકંપ થયો તેદુના રહીએ તેદું એવા ને એવા છે.
આ વિસ્તારમાં નથી થતું કામ?
કશું થતું જ નથી ને. અમારે ઓલા કંચનબેન છે ને રાદડિયા, એ તો બહુ કયો તો ગુસ્સે થઈ જાય, તમે કહેવા જાવ તો ગરમ થઈ જાય, મને રાડો નાખવા. તમે શું કયો? કશું ન કહી શકો.
કોઈ સાંભળતું નથી એવું?
કોઈ નહીં સાંભળતું નહીં.
તો લઈ જાઓ પીએમ ને ઠક્કરનગર.
લઈ જાઓ. હા, લઈ જાઓ તમ તારે.
રોડે હકાવો, એક વખત ચલાવો પીએમ ને.
આવે તો લઈ જાઓ ન્યા, અમારથી તો ન આવે.
આ વિડીયો પીએમ ને જ મોકલાવજો.
અને શું કહીએ?
ખબર પડે પીએમ ને.
અને પીએમ ને મોકલાઈને શું કહીએ આ વિડીયો?
ઠક્કરનગર રોડ પર તમે આવો, અમારા ઠક્કરનગર રોડ ઉપર આવો તમે.
ત્યાં રોડ શો કરો તમે?
હા,
ત્યાં કરો કહીએ. હા હા.
અને પછી બીજી કઈ સમસ્યાઓ કહેવાની છે?
બસ આ ને એક પાણી ક્યારેક ક્યારેક બંધ કરી દેશે, ક્યારેક ચાલુ થાય, એવું થાય છે. મ્યુનિસિપાલિટી પાણી
ઓલા જે દોર્યા જેવા ચિત્રો બી દોરાઈ જાય.
હા, સરસ. હા, અમારે તો કશું નથી આવું રોડ ઉપર, તમારા રોડ ઉપર કશું નથી.
અહીંયા હતું પહેલા કે અત્યારે જ કર્યું?
અત્યારે જ કર્યું છે, રાતોરાત થયું બધું.
રાતોરાત થઈ ગયું બધું. અચ્છા, તો તમને જોઈને હે તમને જોઈને એવું થયું હશે ને કે અચાનક ત્યાં બધું કેમ કાયા પલટ થઈ ગઈ?
ના, અમને ખબર પડી ગઈ હતી આ મોદી આવવાના હોય ને તો જ આ બને, નકર ના બને.
હા, હવે બધાના મગજમાં ફિક્સ થઈ ગયું છે, કોઈ મોટા નેતા આવવાના હોય તો રસ્તા સારા થાય, એમાં કલર થાય, કાં તો કોઈક મોટા નેતા આવવા.
વરસાદે રોડ બને છે અત્યારે, બોલો. હા, ચાલુ વરસાદે રાતે બી રોડ બને. નિકોલ વાળો રોડ તો પરમદી ધમધમાટ વરસાદી હતી ને રોડ બંધ હતો, બોલો.
તો તો કામ તો થાય છે, મતલબ એ પાક્કું છે, પણ એ સમય અલગ હોય છે.
સમય અલગ, એટલે આમ મોદી સાહેબ આવે છે એટલા માટે રોડ રસ્તા બને છે. જો મોદી સાહેબ ન આવતા હોત તો અત્યારે રોડ ન બને. તો અત્યારે તો એમ જ કે કે વરસાદ છે, વરસાદના કારણે ના થાય કાંઈ.
હા, અત્યારે કહેવાય છે તેવું ક્યાં તો મોદી આવે છે ને એટલે વરસાદમાં બન્યો,
વરસાદના કારણે પણ રોડ બને છે.
હા, એટલે વાત બહુ જ સાચી છે એમની. સામાન્ય નાગરિક તરીકે તમે જ્યારે કમ્પ્લેન લઈને જાઓ, તમે રસ્તા બનાવવાની વાત કરો, ત્યારે મોટા ભાગે જવાબ આ જ મળતા હોય કે અત્યારે તો વરસાદ ચાલુ છે, રોડ બનાવીશું તોય ધોવાઈ જશે, પણ અત્યારે પ્રધાનમંત્રી આવે છે તો ચાલુ વરસાદે પણ ચાલુ વરસાદે પણ બની રહ્યો છે, કારણ કે એ બતાવવાનું છે કે કેટલો વિકાસ થયો છે. ખરેખર જો સામાન્ય નાગરિકોને પૂછવામાં આવે તો એમને ખબર છે કે નિકોલના રસ્તા પહેલાં કેવા હતા. અમે અહીંયા એટલા માટે જ આવ્યા હતા મેઇન તો, કારણ કે બહુ બધા લોકો એવું કહી રહ્યા હતા કે સાહેબ તમે દર છ મહિને આવો તો અમારા રસ્તા તો સરખા થતા જાય, તમે આવશો તો જ કામ થશે. આ જે માનસિકતા છે કે કોઈ નેતા મોટા આવે છે કે પ્રધાનમંત્રી આવે છે તો જ કામ કરીશું, એ ખૂબ ખોટું છે. અહીંયા એએમસીનું કામ હોવું જ જોઈતું હતું. અહીંયા પૂર્વ વિસ્તારમાં જેટલી સમસ્યાઓ છે એ સમસ્યાઓ માટે અનેકવાર રજૂઆતો થઈ છે, પણ કોઈ સાંભળતું નથી. અને કામ ત્યારે થાય છે કે જ્યારે કોઈ નેતા આવવાના હોય કે પ્રધાનમંત્રી આવવાના હોય. હવે આ બી ટેમ્પરરી કામ કેટલું ચાલશે જોવાનું છે કે રસ્તા રહેશે ખરેખર બે દિવસ સુધી કે એ બી ધોવાઈ જશે?
ધોવાઈ જશે,
ધોવાઈ જશે.